જોડિયા તાલુકાનું બાદનપર ગામના સીમ વિસ્તારમાં બિરાજતા શ્રી કનકેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં પ્રથમ વખત રાજસ્થાનના ઉદાસીન અખાડાના તપસ્વી સાધુ અને તાલાલા ગીરના મહંત શ્રી નિર્મલદાસ મહારાજ દ્વારા 41 દિવસ પંચધૂણી તપનું આયોજન કરાયું છે. પાંચ અગ્નિકુંડ વચ્ચે શ્રી હનુમાનજી મહારાજની છબી સમક્ષ બપોરે 12થી 3 વાગ્યાના સમય દરમિયાન અગ્નિ અને સૂર્યના આકરા તાપ દ્વારા શિવજી સાધના વિશ્વ કલ્યાણ અને સમગ્ર જીવસૃષ્ટિ માટેનું એકમાત્ર ઉદ્દેશ્ય છે. આ પહેલા મહાત્મા સાધુ મહારાજ દ્વારા રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, કાશી, મથુરાના વિસ્તારોમાં પંચધૂણી તપ કાર્યક્રમ દ્વારા લોકોને દર્શન લાભ અપાવી ચૂક્યા છે. શ્રી કનકેશ્વર મહાદેવ મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે પંચધૂણી તપ કાર્યક્રમ પૂર્વ ભવ્ય શોભાયાત્રાનું આયોજન જોડિયાથી બાદનપરના કનકેશ્વર મહાદેવ મંદિર સુધી કરાયું છે.
મારું નામ ધર્મેશગીરી વલ્લભગીરી ગોસાઈ, કનકેશ્વર મહાદેવના પૂજારી. અને અમારે અહીંયા પંચધૂણીનું કાર્યક્રમ છે. જે બાપુ જયપુરથી આવ્યા છે અને એ પંચધૂણી તાપવાનું.
બાપુનું નામ? બાપ મહાત્માનું નામ?
મહાત્માનું નામ અમે તો અત્યારે એને જયપુરવાળા બાપુ તરીકે જ ઓળખીએ છીએ.
હા, કાંઈ વાંધો નહીં. હા.
બરોબર, કેમ કે અમે મહાત્માને નામ પૂછતા નથી એટલા માટે.
હાલો, આયોજન આખું એક તારીખે.
અને આયોજનમાં અમારે એવું છે, અહીંયા તારીખ 1, તારીખ પહેલીથી શરૂઆત થશે પંચધૂણીની. પંચધૂણીમાં એવું છે કે મહાત્મા સૂર્ય તપ ચાલુ થાય બપોરે 12 વાગ્યાથી, તે 3 વાગ્યા સુધી સૂર્યનો તાપ જેટલો હોય ને એની જ સામે અગ્નિનો તાપ હોય.
હમ હમ
ફરતે 5 અગ્નિના કુંડ સળગાવેલા હોય, એના વચ્ચે એ બેસે.
હમ હા હમ.
તે પછી એ અગ્નિકુંડનો ટાઈમ બપોરે 12થી 3 સુધી તાપશે અને સવારે જોડિયા ગામ અને બાદનપર ગામમાં જેટલા મંદિર છે ને તેટલા મંદિરે ધજા અને નાળિયેર અર્પણ કરવાનું આયોજન છે અમારું. અને જેટલા ભાવિક ભક્તો અહીંયા આવશે બહારથી એના માટે જમવાની વ્યવસ્થા કરવાની છે અમારે. ચાલુ પહેલી તારીખથી બધું એ બધું ચાલુ કરવાના છે.